હાલો ગાઈસ, જય માતાજી બધાને. જો અમે માંડવીનો ઓળો લઈ આવ્યા છીએ આજે. જો શેકવી સીવી સાંજે જમીન કીધું ખાવી છે એટલે ખાવાની મજા આવે માંડવી ખાવાની. જો હવે માંડવી શેકવાનું અમે શરૂ કરી દીધું છે. જો અમારા શિવભાઈ આ બાજુ ઊભા છે. એ શિવભાઈ, શું કરો છો? શું છે? છપ્પો કે છે. તો હવે માંડવી અમે શેકવી છે. હવે માંડવી ખાવાની છે. શેકાઈ જાય એટલે ખાવાની મજા આવશે અમને શેકીને. જો જમીન અમે માંડવી શેકવાની તૈયારી કરી છે, હવે ખાવાની છે. જો શેકાય છે ગેસ ઉપર, તગારું મેક્યું છે, તગારામાં માંડવી છે. આવી રીતના માંડવી શેકવી છે. ચૂલો કાંઈ છે નહીં, બનતણ નથી, ચૂલો નથી, એટલે ગેસ ઉપર શરૂ કરી દીધું છે. જો મિત્રો, જો હવે અમારી માંડવી શેકીને થઈ ગઈ છે રેડી, કમ્પ્લીટ તૈયાર. હવે જો હવે માંડવી ઠરી જાય એટલે હવે ખાઈશું અમે. જુઓ, અને અમે ખાવાનું પણ શરૂ કરી દીધું છે, પણ ગરમ છે બહુ, ખવાતી નથી. માંડવી ખાવી હોય તો આવી જા બધા. હાલો, બાય બાય.